નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર મોટિવેશનલ સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું. બહુ જ સુંદર મોટિવેશનલ છે, તો ધ્યાનથી સાંભળજો અને અંત સુધી સાંભળજો. તો ચાલો, મોડું ન કરતાં આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માગીશ, જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવા જ નવા નવા મોટિવેશનલ સ્ટોરી તમારા માટે લઈને આવતો રહીશ. તો ચાલો શરૂ કરીએ સ્ટોરી. જનરલી શું હોય છે સાહેબ, કે જ્યારે આપણો સમય ખરાબ હોય છે ને ત્યારે આપણે કિસ્મતને ટોકતા હોય છે, મારી તો કિસ્મત જ ભગવાને ખરાબ લખી છે, જ્યાં જાઉં ત્યાં કોઈ દી સારું જ ન થયું. પણ સાહેબ એવું નથી હોતું. તમારી કદાચ તમારી મહેનત ઓછી પડતી હોય, કદાચ તમારો ખરાબ સમય ચાલતો હોય, ઘણા બધા પેરામીટર હોય છે. તો એના જ ઉપર આધારિત એક સ્ટોરી છે જે આપણે શરૂ કરીએ છીએ. એક મિડલ ક્લાસ ફેમિલીનો છોકરો હોય છે, બહુ એવી સારી કંપનીમાં નોકરી કરતો હોય છે. અચાનક જ કંપનીને ખોટ જતાં કંપની બંધ થઈ જાય છે, નોકરી છૂટી જાય છે. ઘણા પ્રયત્ન કરે છે, બીજી નોકરી ક્યાંય મળતી નથી. બહુ કંટાળી જાય છે. પ્રયત્નો કરવા છતાંય ક્યાંય જોબનો મેળ નથી પડતો અને બધાયને કહેવા માગે, મારી તો નસીબ જ ખરાબ છે, મારા તો નસીબ જ ખરાબ છે. જ્યારે હોય ત્યારે કિસ્મતને ટોકતો હોય છે, મારા તો કિસ્મતમાં જ આવું છે, મારા તો નસીબમાં જ આવું છે. એક જગ્યાએ બહુ મોટી કંપનીમાં ઇન્ટરવ્યૂ હોય છે. ઘરેથી નીકળે છે ઘરેથી નીકળે છે તો વચ્ચે બાઇક પંચર થઈ જાય છે. બાઇક ફટાફટ પંચર કરાવી અને ઓફિસે પહોંચે છે તો જે સિક્યુરિટી ગાર્ડ હોય છે એ અંદર નથી જવા દેતો કે સાહેબ, ઇન્ટરવ્યૂનો સમય પૂરો થઈ ગયો છે, હવે અહીંયા કોઈ ઇન્ટરવ્યૂ છે નહીં. ઘણી માથાકૂટ કરે છે પણ સિક્યુરિટી અંદર જવા નથી દેતો.
જેવો બહાર આવે છે એવો બહુ ગુસ્સેથી કે બાઇકને પાટા મારીને બાઇક પાડી દે છે. તારા લીધે તારા લીધે એક સારી કંપનીમાં હું ઇન્ટરવ્યૂમાં આજ ચૂકી ગયો અને તારા લીધે મને આજ નોકરી નહીં મળી, એમ કરી બાઇકને પાટું મારીને પાડી દે છે. બહુ જોર જોરથી બાઇકને પાટું મારે છે. પાટું મારતા મારતા એનું પેન્ટ ફાટી જાય છે. હવે પેન્ટ ફાટી જાય એટલે સિલાઈ નીકળી જાય છે. હવે એને પેન્ટને સંધાવવું તો ખરું ને, ઘરે તો પહોંચવું ને. બાઇક લઈને આજુબાજુ ક્યાંક સિલાઈવાળો ગોતે છે. એક જગ્યાએ સિલાઈવાળો બેઠો હોય છે. એ થોડે આગળ બાઇક પાર્ક કરી અને સિલાઈવાળા કાકાની ત્યાં જાય છે. કાકા, સિલાઈ થઈ જશે પેન્ટ? તે કે હા, થઈ જશે બેટા. તે કે શું થયું, બહુ નારાજ છે? છોકરો ગુસ્સાથી સિલાઈવાળા કાકાને કહે છે, તમારું કામ કરો ને, તમે શું મારો પ્રોબ્લેમ સોલ્વ કરી દેશો? જે કરતા હોય કરો ને. તે કે બહુ ગુસ્સામાં છું બેટા, શું કરવું, મારા નસીબ જ ખરાબ છે. તે કે બેટા, તારા નસીબ ખરાબ નથી, તારો નસીબ તો બહુ સારું છે. તે કે કેવી રીતે સારું છે? તે કે હું અને મારો ભાઈ દુકાનમાં જે છે એ જમવા જ બેસતા હતા, ત્યાં તું આવી ગયો. જમવા બેસસ તો અડધી પોણી કલાક તારે વેઇટ કરવો પડત, તો તું પહેલાં આવી ગયો તો તારું હું સિલાઈનું કામ કરી દઉં છું. એ દરમિયાન જ એક ભાઈ આવ્યા, કાકાને પૂછે છે કે મારો કોટ થઈ ગયો? તો કે હા સાહેબ, તમારો કોટ થઈ ગયો. હાલો સાહેબ, તમે તમારો કોટ ચેક કરી લ્યો, ત્યાં હું આ ભાઈને સિલાઈ કરી દઉં. દુકાનમાં જઈને કોઈક સાહેબ હશે જે સૂટનો કોટ ચેક કરતા હતા, અને આ બાજુ આ ભાઈ રૂમાલ આપ્યો અને કીધું આ રૂમાલ પહેરી લ્યો અને પેન્ટ મને આપો, ત્યાં હું સિલાઈ કરી દઉં. તો કાકાજી વાત કરતા કે તારા નસીબ બહુ સારા છે કે તું અમે જમવા બેઠા એ પહેલાં પહોંચી ગયો. તો કે ના ના કાકા, નસીબ સારા હોય તો આવું હોય. તો કે કેવું? કે બહુ મોટી કંપનીમાં નોકરી કરતો, અચાનક જ કંપની બંધ થઈ ગઈ અને અમને નોકરીમાંથી કાઢી મૂક્યા. બહુ નોકરી કરતો, બહુ નોકરી કરતો, પણ નોકરી ક્યાંય મળી નહીં. આજે ઇન્ટરવ્યૂ હતું, નસીબ સારા હોય તો આવું હોય. આજે ઇન્ટરવ્યૂ હતું, ઇન્ટરવ્યૂ દેવા જતો હતો તો વચ્ચે બાઇક પંચર થઈ ગયું. બાઇક પંચર કરાવવામાં રહ્યો તો ઇન્ટરવ્યૂનો સમય જતો રહ્યો.
ઇન્ટરવ્યૂમાં અહીંયા કંપનીએ પહોંચ્યો તો સિક્યુરિટી ગાર્ડે મને અંદર જ ન કરવા દીધો કે સમય પૂરો થઈ ગયો. જો મારા નસીબ સારું હોય તો આવું થાય? કાકા કે એવું ન હોય બેટા, નસીબ તારા સારા જ છે, ખાલી તારી ધીરજ ખૂટી ગઈ છે. બધાયનો ખરાબ સમય તો આવતો જ હોય છે, કારણ કે સારો સમય અને ખરાબ સમય જીવનના બે પાસા છે સિક્કાના. સારો સમય આપણને દેખાતો નથી, જલ્દી જતો રહે છે, અને ખરાબ સમયમાં આપણી ધીરજ ખૂટી જાય છે. એટલે તારા નસીબ સારા જ છે, નસીબને કોસવાનું બંધ કર બેટા. કે તું આ બધી વસ્તુ જે વાત કરતો હોય છે એ વસ્તુ ઓલા કોટવાળા સાહેબ જે અંદર કોટ ફિટિંગ પહેરતા હોય છે, કરાવવા આપ્યો હોય છે, એ સાહેબ સાંભળતા હોય છે. બહુ મોટા સાહેબ હોય છે. કાકાએ થોડી વારમાં પેન્ટને સિલાઈ કરી દીધી અને ભાઈ પેન્ટ પહેરી અને ચેક કરી લે છે કે છે. એ દરમિયાન ઓલા સાહેબ કોટ ચેક કરીને બહાર આવે છે કે કોટ તો બરોબર ફિટિંગ છે, પણ આ ખીચામાં થોડીક સિલાઈ રહી ગઈ છે. કાકા કે કાંઈ વાંધો નહીં, મારા કદાચ જોવામાં રહી ગયું છે, લાવો મારી દઉં. આ બાજુ કાકા સિલાઈ મારવાનું નક્કી કરે છે અને ઓલો ભાઈ પેન્ટ ચેક કરી લે છે. પેન્ટ ચેક કરીને ઓકે થઈ જાય છે અને કાકાને પૂછે છે કેટલા રૂપિયા થયા? કાકા કે પચાસ રૂપિયા. કે છોકરો પચાસ રૂપિયા દઈને કાકાને પાસે નીકળી જાય છે. થોડોક આગળ બાઇક પાર કર્યું, એ હાલીને જતો હોય છે. હાલીને જ્યારે બાઇક પાસે પહોંચે છે તો ચેક કરે છે કે મારો ફોન તો રહી ગયો, કાકા પાસે ભૂલી ગયો કે અરે ભગવાન, અત્યારે યાદ આવી ગયું સારું કહેવાય, પછી યાદ આવ્યું તો ફોન ક્યાં જાત. બાઇક પાસેથી પાછો આવે છે, કાકા જુઓ મારા નસીબ કેટલા ખરાબ છે, હું તમારી પાસે મારો ફોન ભૂલી ગયો. કાકા કે હજી કહું છું તારા નસીબ ખરાબ નથી, તારો સમય ખરાબ છે, તારા નસીબ તો બહુ સારા છે. તે કે કેમ? તે કે ઓલા જે કોટ ચેક કરતા હતા ને સાહેબ, અને હું જે કોટમાં સિલાઈ મારતો હતો એ સાહેબ છે ને બહુ મોટી કંપનીના માલિક છે, અને એને આ કાર્ડ આપ્યું છે અને એણે કીધું છે આ છોકરો બહુ નસીબને ટોકતો હોય છે, કિસ્મતને બહુ ટોકતો હતો, કિસ્મતને બહુ દોષ દેતો હતો, આજે એને એને કિસ્મત ઉપર છોડી દઈએ. તો કે કેવી રીતે? એ સાહેબે મને એનું વિઝિટિંગ કાર્ડ આપ્યું કે કે છોકરાને નોકરીની જરૂર છે અને મારે માણસની જરૂર છે.
જો એની કિસ્મત સાથ આપતો હોય છે તો આ કાર્ડ છે, એ જો છોકરો પાછો આવે તો આ કાર્ડ આપી દેજો અને મારી ઓફિસે મોકલી દેજો, હું એને નોકરીમાં લઈ લઈશ કે. અને જો પાછો ન આવે તો કંઈ જરૂર નથી કે. તો તારા નસીબ જો, તું ફોન ભૂલી ગયો અને બાઇક પાસેથી પાછો આવ્યો, તારા કિસ્મત સારા હશે, તને નોકરી મળવાની હશે તો જ ને. આ કાર્ડ છે સાહેબનું, જેની બહુ મોટી કંપની છે, આ એડ્રેસ ઉપર પહોંચી જજે, એણે તને જોયેલો જ છે, તને નોકરી મળી જશે. એમને એક સારો માણસ મળી જશે અને તને નોકરી મળી જશે. તું ક્યારનો અને કેટલા દિવસોથી, કેટલા મહિનાઓથી કિસ્મતને દોષ દેશ? તારા કિસ્મત સારા હશે, તારા નસીબમાં એ કંપનીની નોકરી નહીં હોય એટલે તું અહીંયા આવ્યો છે. તારા બાઇકમાં પંચર પડવું, તારું પેન્ટ ફાટવું, પેન્ટ સિલાઈ કરવા અહીંયા આવવું અને તારો અને સાહેબનો ભેટો થવો, આ બધું નક્કી કરે છે કે તારા કિસ્મત પણ સારા છે અને તને આ જગ્યાએ નોકરી મળવાની છે. એટલે બેટા, જિંદગીમાં ક્યારે કિસ્મતને દોષ ન દેવા. જિંદગીમાં કદાચ તમારો સમય ખરાબ હોઈ શકે ઓર તમારી ધીરજ ખૂટી રહી હોય, તમારા નસીબ તો સારા જ હોય છે. જોયા હો સાહેબ, દવાખાનામાં, ગરીબ ઝોપડપટ્ટીમાં, જેમાં તમને જેવી જિંદગી મળેલી છે ને એવી જિંદગી તો કોકનું સપનું હોય સાહેબ. એટલે ક્યારે પણ કિસ્મતને દોષ ન દેવો. આટલું કાકા સિલાઈવાળા કાકા સમજાવી અને વિઝિટિંગ કાર્ડ એને આપે છે અને છોકરો કાર્ડ લઈને જતો રહે છે અને એને નોકરી પણ મળી જતી હોય છે. એટલે જિંદગીમાં ક્યારે પણ તમારો ખરાબ સમય હોય તો ક્યારેય નિરાશ ન થવો, કિસ્મતને દોષ ન દો. કિસ્મત એનો જ સાથ દે જે મહેનત કરે છે અને હાર નથી માનતા સાહેબ. એટલે ક્યારે પણ કિસ્મતને કોસવી નહીં. નસીબ તો બધાના સારા જ હોય છે. કદાચ તમારી મહેનત ઓછી પડતી હોય, કદાચ તમારી ધીરજ ખૂટી જતી હોય તમારા ખરાબ સમયમાં. એટલે જ્યારે પણ ખરાબ સમય આવે તો થોડી ધીરજ રાખવી અને મહેનત કરતી રહેવી, એક દિવસ ચોક્કસ તમને સફળતા મળશે. આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોઈ ફેમિલી મેમ્બરમાં જો એની કિસ્મતથી ટોકતો હોય તો આ વિડીયો કિસ્મતને ખરાબ કહેતો હોય, કિસ્મતને કોસતો હોય તો વિડીયો એને શેર કરી દેજો. કદાચ આ એક નાના એવા તમારા શેરથી કોઈની જિંદગી બની જાય. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.